જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો મોટાભાગના વિસ્તારમાં હવે વરસાદની જરૂર નથી, કારણ કે પાકનો હાર્વેસ્ટિંગનો સમય છે, જેથી હવે જો વરસાદ થયો તો નુકસાન થવાની ભીતિ છે. જોકે કેટલાક દર્શક મિત્રોએ એ પણ જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં હજુ સારા વરસાદની જરૂર છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ મજબૂત થતા અનેક વિસ્તારમાં વાવાઝોડા જેવા પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પણ અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે અને દરિયાકાંઠે પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદના એંધાણ છે તે અને કયા વિસ્તારના ખેડૂતોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદનું જોર વધ્યું છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ બે દિવસથી ગરબાનું આયોજન પણ બંધ રાખવું પડ્યું છે. ગુજરાતમાં એક તરફ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી અને રાજ્યના મોટા ભાગના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી હતી, પરંતુ બંગાળની ખાડીમાં સર્જાયેલા આ ડિપ્રેશનને કારણે ફરીથી રાજ્યમાં વરસાદ છે તે પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી ગઈ છે, જેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ ધીમે ધીમે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો પરથી થઈને ખંભાતના અખાત પર આવી હતી. ખંભાતના અખાત પરથી આ સિસ્ટમ હવે આગળ વધશે અને અરબી સમુદ્ર સુધી પહોંચવાની છે અને આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચતા પહેલા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પણ પડી શકે છે. હાલમાં ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે. આ છેલ્લા વરસાદી રાઉન્ડ બે ઓક્ટોબર સુધી ચાલે એવી શક્યતા છે. ભારે વરસાદના મંડાણ વચ્ચે હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ છે તે થોડી વધારે રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પવનની ગતિ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની શક્યતા છે અને આગામી બે દિવસ સુધી આ પ્રકારે સ્થિતિ જોવા મળશે. જ્યારે આ સિસ્ટમ અરબી સમુદ્ર પર પહોંચશે ત્યારે ફરી મજબૂત બનતા પવનની ગતિમાં વધારો થશે અને ખાસ કરીને દેવભૂમિ દ્વારકા તથા કચ્છ જિલ્લામાં પવનની ગતિ એક અને બે ઓક્ટોબરે પણ સામાન્ય કરતાં વધારે રહે એવી શક્યતા છે. અનેક જગ્યાએ બે થી પાંચ ઇંચ વરસાદ પડશે તો કેટલીક જગ્યાએ તો પાંચ ઇંચથી વધારે વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ત્રીસ સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને કચ્છ, જામનગર, અમરેલી આ તમામ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. પહેલી ઓક્ટોબરે દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં પણ ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. જ્યારે બે ઓક્ટોબરે કચ્છ, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. જ્યારે બાકીના જિલ્લામાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આગાહીને લઈને પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે વરસાદી સિસ્ટમ હાલ ભાવનગર નજીક પહોંચી ગઈ છે. તેનો ઘેરાવો છે તે ચારસો ત્રીસ કિલોમીટરની આસપાસ છે. તેની આગળ વધવાની ગતિ થોડી ધીમી છે, કારણ કે જેમ સિસ્ટમ મજબૂત બને તેમ તેની ગતિમાં ઘટાડો થાય છે. તે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં પણ ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગરમાં ભારે પવન સાથે ભારે વરસાદ વરસી શકે છે. અમુક વિસ્તારમાં બે ઇંચથી પાંચ ઇંચ વરસાદ પડશે, જ્યારે કેટલાક વિસ્તારમાં તો દસ ઇંચ જેટલા વરસાદ પણ વરસી શકે છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. લગભગ એકથી દોઢ ઇંચ સુધીના વરસાદ ત્યાં પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડી શકે છે, જેમાં ભરૂચ, સુરત, તાપી, અંકલેશ્વર, વાપી, ડાંગ અને નવસારી સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. કચ્છમાં પણ અમુક વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, કપડવંજ, અમદાવાદ, સાણંદ, વિરમગામ આ તમામ વિસ્તારમાં પણ એકથી બે ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. જ્યારે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને ગોધરા સહિતના વિસ્તારોમાં બે ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના વાવથરાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ વિસ્તારમાં પણ એકથી બે ઇંચ સુધીના વરસાદો થવાની શક્યતા છે. આ છેલ્લા વરસાદી રાઉન્ડ બાદ ચોમાસું સમગ્ર રાજ્યમાંથી વિદાય લેશે એવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. જે બાદ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ક્યાંક ક્યાંક હળવા ઝાપટા છે તે પડી શકે છે. થોડા વિસ્તારોને બાદ કરતા રાજ્યમાં આ વર્ષે ચોમાસામાં ખૂબ સારા વરસાદો પડ્યા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં એકસો અગિયાર પોઈન્ટ સિત્તેર ટકા જેટલા વરસાદ નોંધાયા છે, જેમાં કચ્છમાં એકસો છત્રીસ ટકા વરસાદ, ઉત્તર ગુજરાતમાં એકસો ઓગણીસ ટકા, મધ્ય પૂર્વ ગુજરાતમાં એકસો તેર ટકા, સૌરાષ્ટ્રમાં પંચાણું ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો અઢાર ટકા જેટલા વરસાદ નોંધાયા છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.